તેત્રીસ ટકા મહિલા અનામત અને મહિલાઓ પર અત્યાચારના ગુનામાં ગુનેગારોને કડકમાં કડક સજા થાય બેનરો સાથે દેખાવ કરી આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ ગીતાબેન પટેલના આદેશ અનુસાર તેત્રીસ ટકા મહિલા અનામત બિલનો અમલ કરવા તથા મહિલા પર થતા અત્યાચારના ગુનેગારોને સજા કરવા વડોદરા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ પાર્વતીબેન રાજપૂત દ્વારા તથા વોર્ડ નંબર એકના કાઉન્સિલર અમીબેન રાવત તથા મહિલા કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જલ્દીમાં જલ્દી આ બે મુદ્દાઓ પર નિરાકરણ લાવે તેવી માંગણી સાથે રજૂઆત પણ કરી. મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે તેત્રીસ ટકા અનામત મહિલા આરક્ષણનું જે બિલ સંસદમાં પાસ થયું છે એના સંદર્ભમાં અને એનું અમલીકરણ નથી થયું એના સંદર્ભમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. અને બીજું એવું છે કે મહિલાઓ પર થતા અત્યાચાર જે અત્યારે બહુ જ વધી રહ્યા છે, તો એના પણ ગુનેગારો ખુલ્લેઆમ ફરે છે. એક દાખલો બેસાડે તો અત્યારે બીજા ગુનેગારો ના બીજા ગુનાઓ ના થાય એના માટેનું પણ અમે એ ગુનેગારોને સખતમાં સખત સજા થાય એના માટેનું અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી.